નમસ્તે. ભાદરવા માસનો krishna પક્ષ એ પિતૃઓનો ગણાય છે. એ સમયે શ્રાદ્ધ કરવાનું વિશેષ મહત્વ છે. પિતૃઓ માટે આપણે જે કંઈ કાર્ય શ્રદ્ધાથી કરીએ એ જ શ્રાદ્ધ. શ્રાદ્ધ એટલે પિતૃ ઋણ ચૂકવવાનો નાનો પ્રયાસ અને શ્રદ્ધા સુમન સમર્પિત કરવાનો ભાવ. શ્રાદ્ધમાં કાગડાને જ કેમ વાસ નાખવામાં આવે છે? ધાર્મિક માન્યતા પ્રમાણે શ્રાદ્ધના 15 દિવસના પખવાડિયા દરમિયાન પોતાના મૃત સ્વજનોની તિથિના દિવસે ધાબે જઈ કાગડાને કાગવાસ નાખવાનો રિવાજ છે. આપણા પુરાણોની દ્રષ્ટિએ જોઈએ તો કાગડાનું આયુષ્ય આશરે 200 વર્ષનું છે, એટલે કાગડાએ આપણા પૂર્વજોને જોયા હશે. કાગડાઓને આ ભોજન આપવાથી તેઓ પિતૃઓને ભોજન પહોંચાડશે એમ માનવામાં આવે છે. તેથી કાગડાઓને વાસ નાખવાનો મહિમા છે. વિજ્ઞાનની માન્યતા પ્રમાણે આપણા ઋષિ મુનિઓએ વિજ્ઞાનની વાતોને ધર્મ સાથે જોડીને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. અષાઢ અને શ્રાવણ મહિના કાગડાની સંવનન ઋતુ છે. આ દિવસોમાં કાગડા ઈંડા મૂકે છે. ભાદરવામાં કાગડાના બચ્ચા ઈંડામાંથી બહાર આવે છે ત્યારે એમને પૌષ્ટિક ભોજનની જરૂર હોય છે. કાગડાની સંખ્યા જોતા તેમને બચ્ચાના પાલન અને પોષણ માટે ઘણો બધો આહાર જોઈએ. કાગડાને વાસ નાખવાથી કાગડાના બચ્ચાઓને પૂરતો તાજો અને પૌષ્ટિક આહાર મળી રહે છે અને તેમની નવી પેઢી આસાનીથી ઉછરી જાય છે. પીપળાના વૃક્ષનું ભારતીય સંસ્કૃતિમાં ખૂબ જ મહત્વ છે. પીપળો પવિત્ર વૃક્ષ ગણાય છે. શાસ્ત્રો કહે છે કે ભગવાન વિષ્ણુનો તેમાં વાસ હોય છે. પીપળામાં ઘણા ઔષધીય ગુણો છે. પીપળો અને વડ 24 કલાક દિવસ અને રાત ઓક્સિજન છોડે છે. આમ વાતાવરણમાં મહત્તમ ઓક્સિજન પૂરું પાડે છે. પીપળા અને વડના છોડ બજારમાં વેચાતા મળતા નથી. કાગડાઓ આ વૃક્ષ પર બેસી ફળ ખાઈ જે વિષ્ટા કરે તેમાં આ વૃક્ષના અપચિત બીજ જમીનમાં ભળી જઈ નવા વૃક્ષો ઉગાડે છે. આમ કાગડો આખું વર્ષ પર્યાવરણ જાળવવામાં મદદ કરે છે.
મનુષ્ય જાતિને બચાવવા ઓક્સિજન મળી રહે એ માટે કાગડાને બચાવવા જરૂરી છે, એટલે કાગડાને કાગવાસ નાખવામાં આવે છે. આમ પ્રકૃતિએ સૌથી કનિષ્ઠ પક્ષી દ્વારા જ સૌથી શ્રેષ્ઠ અને સૌથી વધુ ઉપયોગી વૃક્ષ ઉગે તેવી ગોઠવણ કરેલી છે. કાગડો કુદરતનો પરોક્ષ સેવક છે. માનવ વસ્તી જે ગંદકી અને એઠવાડ કરે છે તેને કાગડો આરોગી ગંદકી દૂર કરે છે અને સફાઈ કરે છે. આયુર્વેદ માન્યતા પ્રમાણે ભાદરવા મહિનામાં શરીરમાં પિત્તની વૃદ્ધિ થતી હોય છે, એટલે આયુર્વેદ પ્રમાણે દૂધ અને ચોખાની ખીર બનાવીને આરોગવામાં આવે તો આ પિત્તનું શમન થાય છે. એટલે શ્રાદ્ધમાં દૂધપાક ખાવાનો મહિમા છે અને એ જ કાગવાસમાં મુકાય છે. આ છે કાગવાસનું રહસ્ય. ધન્યવાદ.